એ મમ્મી, તું હગાઈમાં શું પહેરવાની? એને હમણાં એક હાડી લઈ આવ્યા, આમ ગામમાં ગયું હતું ને બે હાહુ હોતી.
હાલો, મમ્મીને પૂછી આવું એને હું ખાઉં.
એ ગગલી આવતી લાગે. એ આપણે બેન કામ ના કરવું હોય ને તો હે ને પાછી આપણે હુઈ જાય, હે નાટક કરતી હોય. હા, એટલે છે ને ભાભીને એમ થાય મજા નથી હજી.
આ બે તો છે ને મીઠી મીઠી વાતો કરતી હતી હમણાં તો પાછી ખાટલામાં પડી ગયું. કઈ નહીં, બુદ્ધિ મારવી જોઈએ મારે કંઈક. તમને બેન હજી મજા નથી?
ના રે ના, ઊભું જ નથી થવાતું ગગલી. હા ભાભી, એવું દુખે છે ને બધુંય.
બરાબર છે.
હાય, સાવડિયા વહી ગઈ, હવે કામ નહીં કરવું પડે આપણે. ઊભી થઈ જાય તું તારે.
લે, તે મને કા બોલાવ્યો અહીંયા? આ દીદીને ને મમ્મીને હજી મજા નથી તો એમ થાય છે કે હવે ઇન્જેક્શન મરાવી દે હો ડોક્ટરને બોલાવીને. હા હો, વાત તો તારી બરોબર છે ગગલી. હાલ હું બોલાઈ આવું.
ના ના, સારું થઈ ગયું તું તારે. હા ભાભી, તમે તમારે ટેન્શન ના લ્યો, જો મસ્ત મસ્ત છીએ અમે.
હમણાં ખાટલામાં હતી બે કેવી ઉલારા મારીને ઊભી થઈ ગયું. મને તો ખબર જ હતી કે બે નાટક કરે છે, એટલે જ છે ને મેં નાટક કર્યું ડોક્ટરને બોલાવવાનું.
એલી આપણે પકડાઈ ગયા.
હવે છે ને રસોઈ હું બનાવીની પૂછવા આવવાની હતી. હવે હું કઈ રસોઈ નથી બનાવવાની ને આ બધી સાફ સફાઈ નથી કરવાની. કરવા માંડો, હાલો બે. એ હાલો, કામે વરગીએ.
લે, તમે જ કહેતા હતા ને હું નહીં કરું.
તમારે જેવું કોણ થાય છે? તમે હારું થયું જ છો બે. હાલો, કરવા માંડીએ ત્રણેય.
એ હાલો હાલો હાલો.
એ ગગલા, અહીંયા હું હાડી પહેરું કે ડ્રેસ પહેરું? મજા આવે એ પહેર ને તું તારે. ના, હવે બધી હાડી પહેરી છે તો એ કઈ વાંધો નહીં. તું તારે ડ્રેસ પહેર કે હાડી પહેર, હું ફેર પડે? દીદીને પૂછ લો, હાલ ને.
એ ઓલા કવર લીધા ગગલી?
હા, એ તો લીધા છે, પણ કેટલા નાખવાના એ નથી ખબર.
ઈ છે ને મેં સોપડીમાં જોયા તા, તમારા લગ્નમાં એને છે ને 250 રૂપિયા આપ્યા હતા. એને બે ભાઈ વસે આપ્યા હતા. આમ અલગ રહે છે પણ વ્યવહાર એક કરે છે.
લ્યો બોલો, રિયા અલગ ને વ્યવહાર એક કરે.
હા, તો આપણે એમ કે અલગ રહીશ તો આપણે છે ને બે હોવુના કવર અલગ કર્યા બોલો, અને એને એક વ્યવહાર કર્યો, આવું છે.
પૈસા દેવા પડે એટલે એક થઈ જાય, બાકી તો અલગ જ હોય.
હાસી વાત છે હાવ ગગલી.
એ ઈઝી હોય, અત્યારે શું કરવાનું સી કરો ને.
કાંઈ નહીં, 250 રૂપિયા આપી દેવાના.
એ અમારા લગ્નને કેટલા વર્ષ થઈ ગયા, હવે વધારવા પડે.
એને 10 જણા વચ્ચે 250 રૂપિયા આપ્યા હતા અને ખાવામાં તો થાળી મૂકતા નહોતા, જાણે જોયું ના હોય એમ.
તને એવો ટાણું મળી ગયું કે કોણ કેટલું ખાય છે જોવાનું.
આવો આપણે બધે નજર હોય.
એ 500 રૂપિયા કરી દ્યો.
ના રે ના, કાંઈ 250 રૂપિયા વધારવા નથી, એ વધીને 50 રૂપિયા વધારી દે.
આવું છે ને બધી સરસા વિસરણા ઘરે કરી લેવાય. હાલો ને, 500 રૂપિયા નાખી દઉં મમ્મી.
ના ના, મારે તો કોઈ દી એટલા નાખવા જ નથી ને. આ તો તમે કીધું આટલા વરસ થઈ ગયા, થોડાક વધારવા પડે એટલે 50 રૂપિયા વધારી દે એમ.
કાંઈ નહીં, પપ્પાને પૂછ લઈ.
હવે એનું હાલે તો એને ભાઈને એ જમીન નામે કરી દઈએ એની. એને કાંઈ નથી પૂછવું, આપણે આપણી રીતે નક્કી કરી લઈ.
ના ના, પૂછવું તો પડે ને મમ્મી.
એ તો 1000નું જ કહે, 500માં નહીં માને. એ તો 500 કરી દ્યો ને, આપણે 5 જણા જઈશી ને મમ્મી. સારું હાલો, તો 500 કરી દ્યો, બીજું હું.
પોતાને ગગીએ કીધું તો પટપટ માની ગયા, જો તો માની ગયા, એને પોસાય. હવે હાલ ને છાનમની. એ હાલો, હવે સમાજે જાય.
એ સમાજ ના હોય, ઘરે જ મંડપ બાંધીએ. અને અત્યારે તો શિયાળો છે ને એટલે મંડપની કઈ જરૂર ના હોય, તડકો હોય ને તો બાંધે, ઘર ઘર આવો જ હોય બધું.
એ તો હાલો, જેની હગાઈ છે ને ઘરે જઈ. અહીંયા તો હજી કાળો કૂતરું નથી ફરતું.
હા, હાસી વાત છે, કોઈ આવ્યું નથી ગગલી.
તમે બધા ઉતામળા થતા હતા. હા, તઈ થાવું જ પડે ને, પછી કઈ જમાટાણે થોડું ખાવાનું હોય. આપણે અહીંયા આવીને કઈ કામ તો છે નહીં. કામ હશે જ, જાવ તમારે કરવું હોય તો અંદર રહોડામાં. કેટરસ વાળા નહીં હોય અહીંયા કઈ.
ના ના, હવે નથી જાવ, તાર પપ્પા ગયા એ બસ છે.
હું જેન હગાઈમાં આવીને એને કોઈ દી જોઈએ નથી. હવે બધું ગોઠવે છે ધીમે ધીમે એવું લાગે છે. હા, એટલે જ ને તે કીધું એટલે મારે કેવું પડે ને, એટલે હું કહી આવ્યો અંદર જઈને કે હાલો ગોઠવો. જાવ ને હવે, ફાંકા મારતા ખોટે ખોટા. અહીં કોઈ આવ્યું નથી જોતો મમ્મી.
ક્યાંથી આવે? એ ક્યાંક કોકના લગ્નમાં ગયા હોય તો આવે.
આપણા લગ્નમાં તો આવ્યા હતા હો.
આ તો એ ખાલી છે ને લગ્ન કરવા અહીંયા આવ્યા છે, બાકી બહુ પૈસાવાળા થઈ ગયા છે તો એ કોઈ ઘર જાતા નથી એટલે.
ઠેક. એ આપણે અહીં બેહવાની ખુરશી હોય છે કે નીચે બેસી જવાનું છે? બેસી જાઓ, સાયકલી થાતી નીચે સાનમની. હું કાંઈ સાયકલી નથી થતી, ખાલી પૂછું હો.
આ જો છોકરી તો આવી.
હા, છોકરી દેખાવે તો અસલ ડાય લાગે છે. એ તો મને એવું જ લાગ્યું હતું ગગલી. તો કહેવાનો મતલબ હું છે તમારો?
એ શાંતિ રાખો તો. મેં કીધું તો ગગલાને છે ને કોઈ છોકરી ડાય હોય ને એની હારે લગ્ન કરજા, કોને ઉપાડી આવ્યો?
હા, ડાય છોકરી તમને હાય પાડત.
હા બસ, જો આ સાંભળવું તું મારે, એટલે તું ડાય નથી એમ ને?
આ તો મારું જ પોપટ થઈ ગયું. એ હાલો હાલો હાલો, છોકરી આવી ગઈ, છોકરો કઈ આવવાનો છે?
હારી એ વાત બદલાવી નાખી. આ આવી ગયો જો છોકરો.
હે, આને ક્યાંક જોયો હોય એવું લાગે છે. તને જ બધે એવું જ લાગતું હોય. એ ના ના, હાસે જોયો હોય એવું લાગે છે ગગલા. હૈસે, હાલો ને.
એ લગન ગીત તો ચાલુ કરો.
એ લગન નથી મમ્મી, હગાઈ છે હગાઈ.
હજુ થોડા મહેમાન બાકી છે.
હા, તે કઈ અધરાત નથી કરવાની એને કઈ હગાઈ કરવામાં.
એકચ્યુઅલી એ લોકો દૂરથી આવે છે ને એટલે.
દૂરવાળી થાય છે બહુ, એવું જ હોય તો છે ને કાલ રાતે આવી જવાય ને. આ તો બાના છે હવે. એ ગગલા, હાસે મેં હેના છોકરાને જોયો હોય ને એવું લાગે છે. રે ને હવે તારું બંધ દિમાગ હલાય ને ખોટે ખોટું. તું તો આવું જ કર મને. હાથી કઈ આરતી ઉતારું. કેટલું ગામ આપણું દૂર છે ને આપણે સિટીમાં રહી છીએ ને આને તે ક્યાં જોયો હોય? એ છે ને મન લાગે સિટીમાં જોયો છે મેં ગગલા. એ આ છે ને આઈનો જ છે. ક્યાં જોયો હે યાદ નથી આવતું ગગલા. એ ખાલી મગજ તારું દોડાય માન ખોટે ખોટું. એ યાદ આવી ગયું મને. છે ને આ છોકરો એક છોકરી ભેગો હતો અને આ છોકરી આવડિયા નહોતી. એલી ધીમે બોલ, બહાર નીકળ હાલ. એલી તને ભ્રમ થયો હશે, એવું કઈ ના હોય. હાથી હું તો આંખ વગરની જ છું, હા બુદ્ધિ વિનાની જ છું, આંધળી જ ગોતી આવ્યા છો તમે તો. અરે એમ નહીં, આ તો ગામડું છે, એવું કોઈ ખાંભરી જાત ને તો અત્યારે સગાઈ તૂટી જાત. તો તૂટે તો તૂટવા દ્યો, મને ખબર છે ઈ બીજી છોકરી હારે જ હતો. મને છે ને પાકે પાકું યાદ છે ગગલા. એટલે ઓલી છોકરી જે હતી ને એ છે ને એને હે ને કેવો મેકઅપ કર્યો તો, એને પાવડર છાંટ્યો તો, એને હે ને તમે મોઢા ઉપર ફૂંક મારો ને તો એમ લાગે લોટ ઉડ્યો. અને છે ને લિપસ્ટિકનો એવો થથેડો માર્યો હતો, અને છે ને આઈલાઇનર કરી હતી, અને કાનમાં હે ને લાંબા લાંબા ઓલા લટકણિયા પહેર્યા હતા. ઓહો હો, એ તૈયાર થઈ હશે, કેવી અસર લાગતી હશે કા? એની વાત નથી કરવાની અત્યારે, છે ને આની વાત હાલે છે. એ તૈયાર થઈ છે કેવી લાગતી હશે, બોલો લ્યો. એ હા હા, સોરી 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 હો.
નહીં યાર, તમારે સોરી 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 કરતા. મુદ્દા ઉપર હાલ ને. તમે આડા હાલો છો, હું તો સીધી જ હાલું છું. હા, પણ હાલ ને હવે. અમે છે ને છોકરી છોકરી બધી ગઈ હતી ફ્રેન્ડ. તું એક દી છે ને રવિવારે નહોતો ને, તઈએ છે ને એવી લટકા કરતી હતી એ છોકરી કે અમારા બધાનું ધ્યાન ન્યા જ જાતું હતું, એટલે મને યાદ છે આ છોકરાનું મોઢું. તને પાકી ખબર છે? અરે હોય 100%, હું 110% લખી દઉં ગગલા, મારી નજર ચૂક ના થાય. તો હવે શું કરવું? શું કરવાનું? સગન કાકાને કેવું તો પડે ને, કઈ આવું થોડી ચાલે. એટલે પણ આ બહુ મોટી વાત કહેવાય હો. આ લગન કરી લે પછી થાય તો મોટી વાત ના કહેવાય? હા, એ વાત હાસી હે તારી. એ તો હાલ હવે સગન કાકાનું વાત કરું, પેલા પપ્પાને કરું, કામ કરતા હશે, હું પેલા ફોન કરું એને. એ પપ્પા, જરાક બાયણે નીકળજો ને, અહીંયા હું ને ગગલી ઊભા, ન્યા આવજો જ જરાક. એ પપ્પા, છે ને આ જરાક ગગલી કઈક કે, સાંભળો ને. એ તમે કયો ને, મેં તમને કીધું બધું. હવે આટો મારી મારીને કઈ નહીં હરખું ના થાય છે ને, અડધું હું કહું ને અડધું તું કે, એના કરતા તને બધી ખબર હોય ને તો તું જ કે. ના, મારે કેમ કેવું? મોઢેથી, બીજે ક્યાંથી કહેવાનું હોય કે હાથ તો કે નહીં. બહુ હારું હો, મને ને મને સંભળાવેલું, મને ને મને સંભળાવો છો તી. હા, કાંઈક તો શીખું ને તાર પાસેથી. હા, પછી મને શીખતા આવડે છે હો ઘણું, શીખી જઈશ હું ઈ. છાન મની જી કરવાનું હોય કરીને કે ને પપ્પાને હવે. પપ્પા, છે ને ઓલી સગન કાકાની છોકરી છે ને અત્યારે હગાઈ છે એની, ઈ છોકરો જી છે ને હે, એને મેં જોયો તો.
હા, સારું કહેવાય. લેતી હમણાં જોયો જ હોય ને, હમણાં આવ્યો હશે ત્યાં તો.
એ એમ નહીં, સાંભળો જ ખરી કે પપ્પા, પેલા છે ને એને મેં આપણા સિટીમાં જોયો, આપણે જે ગામે રહી છે ને ત્યાં છે ને એક છોકરી ભેગો ઈ બેઠો તો, એમ જમવા આવ્યો હતો ને તઈ.
લે જા, હશે હાલ ને કોક એની ફ્રેન્ડ, એવું તો થોડીક હોય કે કંઈ હશે.
ના ના, એ ફ્રેન્ડ નહોતી, અમે જોયું હતું ને બધું, એવું લાગતું હતું કે આ ફ્રેન્ડ તો નથી જેમ.
લે, હવે એવું હતું?
હા તઈ, એટલે તો પછી મેં ગગલાને કીધું, મેં કીધું હાલ તમારે આવું છે, તો પછી મને તો બીક લાગતી હતી, જીભે નહોતી ઉપડતી, પણ પછી એમ થયું કે લાઈને હવે એ છોકરીનો સવાલ છે જિંદગીનો.
ના ના, સારું કર્યું દીકરી તે કીધું.
તો હવે શું કરશું આપણે? હવે તો પપ્પા કહેવાય કા સગન કાકાને વાત તો કરવી જોઈએ ને એકવાર.
હા હા, વાત કરી દે હાલ. સગન નાય બોલાવું. એ સગન, એક વાત કહેવાની હતી તને. હા, કે ને તું તારે, એમાં હું બિંદાસ કે, પણ થોડુંક જલ્દી કરજે, અહીંયા હગાઈનું મુહૂર્ત નીકળી જાહે નકર. એ એના રિલેટેડ જ કંઈક કહેવાનું હતું તને. હા, બોલ ને, શું થયું? વાંધો પડ્યો કંઈ? એ તાર જમાઈને છે ને એક છોકરી હારે ગગલીએ જોયો તો સિટીમાં. અરે હાસે, ઈ જ હતો ગગલી?
હા કાકા, મારી આંખ સુખ ના ખાય, ઈ જ હતો.
હા, મેં એને બે વાર પૂછ્યું એટલે પછી, કારણ કે આ તો કાંઈ નાનું મોટું તો છે નહીં, મોટું કહેવાય એમ. હા, મોટું જ કહેવાય ને. હવે શું કરવું આમાં નથી સમજાતું મને કંઈ.
કાંઈ નહીં, છે ને એ છોકરાને જઈને બોલાવો, છોકરાને જઈને બોલાવો. તું વાત કરવાની છો એની હારે? નહીં તો પપ્પા કરશે ને. તો હું કે સાહેબ બોલાવો.
ના ના, એ તો ગગલી જ વાત કરશે એટલે ખબર પડે ને આપને.
હા, તે કાંઈ વાંધો નહીં, હાલો ને કરીશું.
હા, બોલો ને, શું કામ હતું?
એ જો ભાઈ, હું ફેરવી ફેરવીને વાત નથી કરતી. આપણે છે ને એકવાર મળ્યા હતા, તને યાદ છે કે નહીં મને કે.
ક્યાં મળ્યા તા?
શેનું થઈ ગયું છે? હાસુ બોલ, હાલ હાલ હાલ, પછી હું કહીશ ને તો મજા નહીં આવે. હા, તને ઈ કહી દે કે રેસ્ટોરન્ટમાં મળ્યા હતા.
આને ઓલી છોકરીને ખબર નહીં પડી ગઈ હોય ને? ક્યાં રેસ્ટોરન્ટમાં મળ્યા તા?
કલમ ખટારો મને આવડે છે ક ક ક ક કરમાં. તું તારી રીતે બોલી જા તો સારું રહે ભાઈ.
જે હોય ઈ બોલો બોલો.
ઈ છે ને હે, ઈ છોકરી તો મારી બેનપણી હતી ખાલી.
આ હા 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 હા, બેનપણી હોય તો મને ખબર પડે હો.
એ છે ને હે, એની હારે છે ને મારે લગ્ન કરવા હતા, પણ મમ્મી પપ્પા ના પાડે છે.
હા બસ, જો આ સાંભળવાનું હતું. શું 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 કીધું?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં, તું ક્યાં આવી?
મારે છે ને તારી લગ્ન નહોતા જ કરવા, તો મમ્મી પપ્પા કહેતા હતા એટલે સારું થયું તે જ કહી દીધું.
લ્યો બોલો, આ તો બે માંથી એક લગ્ન નહોતા કરવા અને હગાયું થવા માંડી હતી. બોલો લ્યો, આ જો અમારે નહોતા કરવા પણ ભટકાઈ ગઈ છે આવી માને. હું કીધું એ કાંઈ નહીં, અત્યારે આની વાત કરો ને.
સારું હાલો, તો કાંઈ હગાઈ બગાઈ કરવાની નથી ભાઈ, તમને બેને નથી ઈસાતું.
એ કાકા, એકવાર છે ને છોકરીને હરખાએ પૂછી લેવાય કે તાર લગ્ન કરવા છે, નથી કરવા. તમે જો એને ધરાર કયો તો એ હાથો પાડી દે, પછી એને જિંદગીમાં ખુશી ના મળે.
વાત તો તારી હાસી છે ઓ ગગલી.
એટલે પછી દર વખતે એવું ના હોય, કંઈક તો આપણે હા પાડી હોય તો એ ભાઠે ભરાઈ જાય ગગલી જેવી. સાનું મને બેહો ને, ઘરે જઈને વારો કાઢી નાખી તમારો. એ હાલ હાલ, મૂક મૂક, તારા મિત્રો હારે વાતું કર લે ને છે ને હવે બંધ થા. એ હારું હારું હાલો, એ બધાય કરજો મારા મિત્રો હારે વાત. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોવાની મજા આવી હોય
તો વિડિયો લાઈક કરો,
શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો,
અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો.
જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.